સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણના આમુખનું વાંચન કરી બંધારણ દિવસ ઉજવવામાં આવ્યો છે. સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ છે. ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમટે ઉજવણી કરાઈ હતી. તે અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પણ કરાયું હતું. આ સમયે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, ઉપપ્રમુખ સહિત અન્ય પદાધિકારી, ગુજરાત કોંગ્રેસના પદાધિકારીઓ પણ જોડાયા હતા.
છવ્વીસમી નવેમ્બર બે હજાર ઓગણીસ ઓગણપચાસથી ભારતનું સંવિધાન ભારત સરકારમાં રજૂ થયેલ અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ આ સંવિધાનનો અમલ કરવામાં આવેલો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એટલા માટે અમે પસંદ કરી છે કે આ સંવિધાનના રચયિતા, આ સંવિધાનના નિર્માતા, જેમણે બહુ જ આપણા દેશની તમામ જનતાને જન જન સુધી આ ન્યાય મળે તે માટેનો એમણે પ્રયાસ કરેલો છે, તેને સમર્પિત કરવા માટે એમની શરણમાં અમે બંધારણની રક્ષા માટે અમે પ્રતિજ્ઞા લીધી છે.
રિંગ રોડ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ખાતે યોજવામાં આવેલા કોંગ્રેસના બંધારણ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો પણ જોડાયા હતા. Bureau report, G twenty news.